જય જગન્નાથ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું જગન્નાથપુરીના જગન્નાથ ભગવાનના અમુક રહસ્યો, ચમત્કારો અને તેની દિવ્ય લીલાઓ વિશે. ભારતના ઓરિસ્સા રાજ્યના પુરીમાં એક એવી અદ્ભુત અને ચમત્કારિક વાર્તા છે કે જેને સમજવું વિજ્ઞાનની શક્તિની બહાર છે. આ દુનિયાના તમામ માન્યતાના પાયા અહીં નિષ્ફળ જાય છે. આ કથા જગન્નાથપુરીની છે કે જ્યાં આજે પણ ભગવાન શ્રી કૃષ્ણનું વાસ્તવિક હૃદય ધબકે છે. આ મંદિરના કેટલાય એવા રહસ્યો છે કે જેને સાંભળીને કોઈ પણ દંગ રહી જશે. ભગવાન જગન્નાથની લાકડાની મૂર્તિનું રહસ્ય અને ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય. મોટા ભાગના મંદિરોમાં મૂર્તિઓ ધાતુની કે પથ્થરની બનેલી હોય છે, જ્યારે ભગવાન જગન્નાથ મંદિરમાં ભગવાન જગન્નાથની મૂર્તિ લાકડામાંથી બનેલી છે. આવું શા માટે? તો ઈસવીસન પૂર્વે ત્રણ હજાર એકસો બેમાં ઝારા નામના એક શિકારીએ ભૂલથી ભગવાન શ્રી કૃષ્ણના પગ પર તીર ચલાવ્યું હતું, જેનાથી ભગવાનનું અવસાન થયું. હવે ઝારાએ સંપૂર્ણ રીતિ રિવાજ સાથે શ્રી કૃષ્ણના દેહ સંસ્કાર કર્યા, પરંતુ જ્યારે તેમની ચિતા શાંત થઈ ત્યારે ઝારાએ જોયું કે એક ચમકતી ધાતુની વસ્તુ હજી પણ બળી નથી. ઝારાને હવે સમજાયું નહીં કે આ શું છે, તો તેણે તરત જ ઉપાડ્યું. તે ધાતુની વસ્તુને એક લાકડા પર મૂકી દીધી અને તેને નદીના પાણીમાં વહેવા દીધી. હવે ગુપ્ત સામ્રાજ્યના સમયમાં અવંતીના રાજા ઇન્દ્રદ્યુમન, કે જે ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા, તેમને એક દિવસ સપનામાં શ્રીહરિ વિષ્ણુ ભગવાને દર્શન આપીને તેને કહ્યું કે એક નદીમાં તું ડૂબકી લગાવ, અને કહ્યું કે તેમને એક લાકડાના થડમાં તે નદીમાં ભગવાન મળશે. આ સ્વપ્ન જોઈને બીજા જ દિવસે રાજા ડૂબકી લગાવવા ગયા. ડૂબકી લગાવતી વખતે રાજાને નદીમાં થોડે દૂર એક લાકડાનું થડ પણ દેખાયું. હવે મોડું કર્યા વગર રાજા થડ સુધી પહોંચ્યા અને તેને મહેલમાં લઈ આવ્યા. પછી રાજાએ કેટલાક ખૂબ જાણીતા કારીગરોને બોલાવ્યા, પરંતુ તેમાંથી કોઈ પણ તે લાકડામાંથી મૂર્તિ બનાવી શક્યું નહીં. ઘણા દિવસો હવે વીતી ગયા. પછી એક કારીગર મહેલમાં આવ્યો અને તેણે રાજાને કહ્યું કે હું આ લાકડામાંથી મૂર્તિ બનાવીશ, પરંતુ મારી એક શરત છે. રાજા કોઈ પણ તેની શરત માનવા તૈયાર હતા, તેથી તેમણે કારીગરને તેની શરત પૂછી. ત્યારે કારીગરે કહ્યું કે આ મૂર્તિ બનાવવા માટે મને પૂરા એકવીસ દિવસનો સમય જોશે અને હું ઈચ્છું છું કે આ એકવીસ દિવસ પહેલાં કોઈ મારી સાથે વાત પણ ન કરે, મને મળે નહીં કે મારા કોઈ પણ કામમાં વિલંબ ન કરે. ત્યારે રાજાએ ખુશીથી આ શરતને મંજૂર કરી લીધી. હવે મૂર્તિ બનાવવાનું કામ શરૂ થયું. રોજ મૂર્તિ બનવાના અવાજો પણ આવતા હતા, પરંતુ ધીમે ધીમે હવે તે અવાજો આવતા બંધ થઈ ગયા. ત્યારે અવંતીની રાણીને લાગ્યું કે કદાચ ભૂખ તરસથી કારીગર મરી ગયો તો નહીં હોય ને? તેથી તેમણે જ્યાં મૂર્તિનું કામ ચાલી રહ્યું હતું તે ઓરડાનો દરવાજો ખોલવાની તેને જીદ કરી અને રાજાને તેમની વાત પણ માનવી પડી. હવે રાજાએ જેવો જ આ ઓરડાનો દરવાજો ખોલ્યો કે તેમણે તરત જોયું કે ત્યાં કોઈ કારીગર ન હતો. ફક્ત ત્યાં ત્રણ મૂર્તિઓ જ હતી, ભગવાન જગન્નાથની, તેમના ભાઈ બળભદ્રની અને તેમની બહેન સુભદ્રાની. અને તે જ જગન્નાથજીની મૂર્તિમાં તે ધાતુવાળી વસ્તુ પણ રાખવામાં આવી હતી, જે બીજું કશું જ નહીં પરંતુ ભગવાન શ્રી કૃષ્ણનું તે ધબકતું હૃદય હતું. દર બાર વર્ષે એકવાર ભગવાનની નવી મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે, જે ભગવાનના હૃદયને તે નવી મૂર્તિમાં સ્થાનાંતરિત કરવામાં આવે છે. આ એટલા માટે કરવામાં આવે છે કારણ કે તે ઉર્જા સંચારક ઉપકરણ એટલી ઉર્જા સંચાલિત કરે છે કે સમય જતાં લાકડું ઘસાઈ જાય છે અને તેથી તેને બદલાવવાની જરૂર પડે છે. પરંતુ તેને બદલાવાની પ્રક્રિયા પણ ખૂબ જ રસપ્રદ છે. દર બાર વર્ષે એક દિવસ એવો હોય છે કે જ્યારે મંદિરમાં કોઈને પ્રવેશ મળતો નથી. સમગ્ર પુરી શહેરની વીજળીને કાપી નાખવામાં આવે છે. મંદિરના મુખ્ય પંડિતની આંખો પર પણ કાળી પટ્ટી બાંધવામાં આવે છે અને તેમના હાથમાં મોટા જાડા મોજા પહેરાવવામાં આવે છે અને સો ટકા અંધારામાં આ હૃદયને જૂની મૂર્તિમાંથી કાઢીને નવી મૂર્તિમાં ફરી સ્થાપિત કરવામાં આવે છે. જે પંડિતોએ ભૂતકાળમાં આ વિધિ કરી છે તેમનું એવું કહેવું છે કે તેમણે એ ક્યારેય જોયું તો નથી, પરંતુ આ વસ્તુને, જેને આપણે બ્રહ્મ પદાર્થ પણ કહીએ છીએ, તેને હાથમાં પકડતા એવું લાગે છે કે જાણે કોઈ જીવંત સસલું પકડી લીધું હોય. એવું પણ માનવામાં આવે છે કે જો કોઈએ બ્રહ્મ પદાર્થને જોઈ લીધો તો તેનું તે જ સમયે મૃત્યુ નિશ્ચિત છે. એટલા માટે આંખો પર પટ્ટી બાંધ્યા વગર કોઈને પણ આ વિધિ કરવાની પરવાનગી મળતી નથી. આ મંદિર ઉપર એક એવો ધ્વજ છે કે જે વૈજ્ઞાનિક નિયમોથી બિલકુલ વિરુદ્ધ ફરકે છે. આપણે જાણીએ છીએ કે હવા જે દિશામાં હોય, પતંગ પણ તે જ દિશામાં ઉડે છે અને ધ્વજ પણ તે જ દિશામાં ફરકવો જોઈએ. પરંતુ જગન્નાથ મંદિરના આ ધ્વજની વાત બિલકુલ અલગ છે. તે હંમેશા હવાના વિરુદ્ધ દિશામાં જ ઉડે છે. શા માટે અને કેવી રીતે, તે આજ સુધી કોઈ સમજી શક્યું નથી. તો આ હતા જગન્નાથપુરીના ભગવાન શ્રી જગન્નાથના રહસ્યો, ચમત્કારો અને તેની દિવ્ય લીલાઓ. બોલો જય જગન્નાથ.